મુંબઈમાં થયેલા ફોટો જર્નાલિસ્ટ પરના દુષ્કર્મના પગલે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, જેમાં આજે અમદાવાદ ખાતે પણ પત્રકાર સંગઠન દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના લોકોએ ભાગ લીધો હતો. તેમની સાથે બીજા લોકોએ પણ બહોળી સંખ્યામાં જોડાઈને બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી અને ભવિષ્યમાં મીડિયા પર થતા કોઈપણ પ્રકારના અત્યાચારને સાંખી નહીં લેવાય તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. મહિલાઓએ પણ આ પ્રદર્શનમાં પોતાની સુરક્ષાને લઈને લડાયક મૂડ દર્શાવ્યો હતો.
સ્ત્રીઓને સુરક્ષા માટે એક તો આપણી mindset, instead of telling, આપણે આપણી દીકરીઓને એમ કરીએ કે આવા કપડાં પહેરો, આવા ના પહેરો, એની બદલે આપણે આપણા દીકરાઓને શિખામણ આપવી પડે કે ભાઈ, તારે સ્ત્રીને કેવી રીતે રિસ્પેક્ટ કરવું જોઈએ. એટલે એક mindset, changing the mindset is very important, number one. અને નંબર ટુ, સ્ટ્રિક્ટ લોઝ. અત્યારે આપણા જે કાયદાઓ છે તે રેપ જેવા કેસીસમાં તો સ્ત્રીની તરફેણમાં બિલકુલ નથી, કારણ કે જ્યારે કોઈ સ્ત્રી ઉપર બળાત્કાર થાય છે ત્યારે જાણે સ્ત્રીએ ગુનો કર્યો હોય તેવી રીતે સમાજ તેની સામે જોવે છે. આ બધું બદલવું પડે અને આ બધી બદલવાની જવાબદારી પણ આપણા બધાની જ છે.
દેશમાં મહિલાઓને શક્તિ, મા દુર્ગા અને ભવાની કહીને પૂજવામાં આવે છે, ત્યારે આ જ શક્તિને શક્તિ મિલના મેદાનમાં ગેંગરેપનો ભોગ બનાવવામાં આવી હતી. મહિલાઓએ પોતાને ભગવાન સાથે સરખામણી નહીં કરવી, તેને તો પોતાના સન્માનથી જ દેશમાં સુરક્ષા જોઈએ છે.
મુંબઈમાં થયેલા ફોટો જર્નાલિસ્ટ પરના અત્યાચારના પડઘા પૂરા દેશમાં પડી રહ્યા છે. અમદાવાદના ઇન્કમટેક્સ ખાતે થઈ રહેલ આ વિરોધ પણ એના એક ભાગરૂપે જ છે. તો શું દેશમાં હજુ પણ મહિલાઓ સુરક્ષિત છે ખરી? વિડીયો જર્નાલિસ્ટ સ્મિત ભટ્ટ સાથે મિહિર દુધરેજિયા, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.